નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. એનડીએમાં ડખો, ગઠબંધન તોડવાની ધમકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો લોકસભા ચૂંટણી દરમિયાન મહારાષ્ટ્રમાં એનડીએના ખરાબ પ્રદર્શન માટે સંઘ અને ભાજપના ઘણા લોકો અજીત પવારને તેમની પાર્ટી એનસીપીને જવાબદાર ગણાવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે હવે એનસીપીએ આ અંગે ખુલ્લીને ચેતવણી આપી છે. અને મિત્રો, આપને મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે એનસીપી નેતા અમોલ મિટાકારીને કહ્યું કે ભાજપના ધારાસભ્યો હાર માટે અજીત અજીત પવારને જવાબદાર ઠેરાવી રહ્યા છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે અજીત પવારને આ રીતે જ નિશાન બનાવવામાં આવશે તો અમારે અલગ સ્ટેન્ડ કર લેવું વિચારવું પડશે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.